સુરતથી સમાચાર મળી રહ્યા છે સુરતમાં વરસાદ રોકાયો પણ અનેક વિસ્તારો જળમગ્ન છે સુરતમાં વરસાદના વિરામ છતાં વરસાદી પાણી નથી ઓસરી રહ્યા ઉધના દરવાજા પાલનપુર પાટિયા વિસ્તારમાં હજુ પણ પાણીનો ભરાવ થઈ રહ્યો છે વરસાદના વિરામ પછી પણ પાણી ઓસરવાના દાવાની પોલ ખુલી ગઈ

મુક્તિ મળશે વર્ષોથી પેઢીઓની પેઢી જ્યારે જ્યારે પણ વરસાદ પડે ત્યારે ખાડીપુરની સમસ્યાનો સામનો કરી રહી છે ક્યારે ખાડીપુરથી એ સમસ્યાનો અંત મહાનગરપાલિકા લાવી શકશે